અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ દસમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. આ સેવા સેતુમાં વહીવટી તંત્રના તેર વિભાગોની છપ્પન જેટલી સેવાઓનો લાભ આપવામાં આવ્યો હતો, તેમજ એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. રાજ્યમાં વહીવટમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની વ્યક્તિલક્ષી રજૂઆતોના ઉકેલની ઝડપ વધે તે હેતુસર તેમજ છેવાડાનો કોઈ પણ સાચો લાભાર્થી સરકારી યોજનાઓથી વંચિત ન રહે તે માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ દસમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવા સેતુમાં પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ચીફ ઓફિસર કેશવ કોલડિયા, પાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ સેવા સેતુનો દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિતના મહાનુભાવોના હસ્તે પીએમ સ્વનિધિના લાભાર્થીઓને ચેકનું વિતરણ તેમજ આયુષ્યમાન કાર્ડ, જન્મ અને લગ્ન નોંધણીના દાખલા સહિત માતાઓને ન્યુટ્રિશન અને પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવા સેતુમાં નગરજનોએ વહીવટી તંત્રના વિવિધ તેર વિભાગોની છપ્પન જેટલી સેવાઓનો સ્થળ ઉપર લાભ લીધો હતો. આ સેવા સેતુ કાર્યક્રમમાં શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, જિલ્લા ભાજપ કોષાધ્યક્ષ જગદીશ શાહ, તાલુકા પંચાયતના સભ્ય અરવિંદ પટેલ સહિત તેર વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સેવા સેતુમાં શારદા ભવનના પટાંગણ ખાતે એક પેડ માં કે નામ અંતર્ગત ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિતના મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
મારું નામ દિવ્યાબેન રાણા છે. આજ રોજ સેવા સેતુ પ્રોગ્રામમાં મને આયુષ્માન કાર્ડ બનાવવામાં આવેલું છે, જે ભવિષ્યમાં ઓપરેશન કરવામાં આવે છે તો તે ખૂબ લાભકારક છે અને તે બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ મનીષાબેન પરમાર છે. હું અંકલેશ્વરમાં રહું છું. મને પીએમ સ્વનિધિ તરફથી પહેલાં દસ હજાર અને બીજી વાર વીસ હજારની લોન મળેલ છે. તે સહાય માટે હું મારો વ્યવસાય સારી રીતે કરી શકું છું અને મારા પરિવારનું ભરણ પોષણ સારી રીતે કરું છું. હું નરેન્દ્ર મોદી સાહેબ અને નગરપાલિકાનો આભાર વ્યક્ત કરું છું.
અંકલેશ્વર નગરપાલિકાના આજના સેવા સેતુના પ્રોગ્રામમાં શહેરમાંથી તમામ લાભાર્થીઓ અહીંયા આવીને એમને લાભ આપવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં નવ તબક્કાના સેવા સેતુના કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યા છે. એ દરમિયાન અંકલેશ્વર નગરની અંદર એકવીસ હજાર જેટલી અરજીઓ નિકાલ કરવામાં આવ્યો છે અને તેર જેટલા વિભાગો દ્વારા પંચાવન જેટલી સેવાઓ એ છેવાડાના વ્યક્તિઓ તમામને આનો લાભ મળે અને એ હેતુથી આ કામગીરી કરવામાં આવી રહી છે. આજે પણ અહીંયા મોટી સંખ્યામાં લાભાર્થીઓ આવ્યા છે. તમામને સાંજ સુધીમાં તમામ લાભાર્થીઓને એના લાભો અહીંયાથી મળશે, જેવી કે જન્મનો દાખલો હોય, લગ્નની નોંધણી કરવાની હોય, આ તમામ પ્રકારની આ સેવાઓ આજે અહીંયાથી ઉપલબ્ધ થવાની છે. તમામને અભિનંદન પાઠવું છું.